ત્રિનેત્રમાં આગળ વધીએ તો શિક્ષાના ધામ પણ હવે દીકરીઓ માટે સુરક્ષિત નથી રહ્યા. આવું શા માટે કહેવું પડે છે, તમે ખુદ જોઈ લો. શિક્ષક બન્યો હેવાન, વિદ્યાર્થીનીને બનાવી હવસનો શિકાર. દુષ્કર્મ આચરી વિદ્યાર્થીનીને હોસ્પિટલ બહાર છોડીને જતો રહ્યો. દીકરીઓ સુરક્ષિત હોવાની વાતો તો ગુજરાતમાં ખૂબ થાય છે, પરંતુ પોલીસ પકડમાં ઉભેલા આ હેવાનને જુઓ. આ એક શિક્ષક છે અને આ નરાધમ શિક્ષકનું નામ રાહુલ પરમાર છે, જે હિંમતનગરના ગ્રામ્ય વિસ્તારની એક શાળામાં ફરજ બજાવે છે. અને આ હેવાને પોતાની જ શાળામાં અભ્યાસ કરતી ધોરણ દસની વિદ્યાર્થીનીને પોતાની હવસનો ભોગ બનાવી છે. વિદ્યાર્થીની સાથે મિત્રતા કરી, જન્મદિવસની ઉજવણીના બહાને હોટલમાં બોલાવી, હોટેલમાં ખોટી આઈડીથી રૂમ મેળવ્યો, એકાંતમાં વિદ્યાર્થીની સાથે આચર્યું દુષ્કર્મ. આ હેવાનિયત ભરી ઘટના પછી આરોપી સગીરાને હોટેલમાંથી પોતાની સાથે પરત લઈ ગયો, જે હોટેલના સીસીટીવીમાં પણ કેદ થયું છે. આરોપી હોટેલના રૂમમાંથી બહાર જતો અને પાર્કિંગમાં સગીરા સાથે ઊભો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. હેવાનિયત ભરી આ ઘટના પછી હેવાન શિક્ષક રાહુલ પરમાર સગીરાને પોતાની બાઇકમાં બેસાડીને લઈ ગયો અને સિવિલ બહાર ઉતારીને નાસી ગયો. ત્યાર પછી સગીરાએ પોતાના પરિવારને જાણ કરતા હેવાનનો ભાંડો ફૂટ્યો અને પોલીસે પણ તેના નામના આધારે ઝડપી પાડ્યો.
સગીર બાળા જે હાઈસ્કૂલમાં ભણતી હતી તેમાં જે શિક્ષક તરીકે આરોપી હતા તે સંડોવાયેલા છે તથા તેની સાથે અન્ય એક આરોપી સંડોવાયેલ છે. હાલના તબક્કે સમગ્ર તપાસ કરતા જે શિક્ષક હતા એની ધરપકડ પોલીસે કરેલ છે તથા અન્ય આરોપીની ધરપકડ માટે તપાસ ચાલુ છે.
અન્ય આરોપીનો શું રોલ છે આખા સમગ્ર પ્રકરણની અંદર?
અન્ય આરોપી જે છે એ આ સગીર બાળાને મોટરસાયકલ ઉપર જે સ્થળે દુષ્કર્મ થયું છે ત્યાં આગળ લઈ ગયેલા છે.
ખોટા આઈડી આધારે વિદ્યાર્થીનીને હોટેલમાં એન્ટ્રી કેવી રીતે મળી? હોટેલના સંચાલકે કેમ યોગ્ય રીતે આઈડીની તપાસ ના કરી? વિદ્યાર્થીનીએ દુપટ્ટો બાંધ્યો હતો તો કેમ તેને મોઢું બતાવવા ન કહ્યું? સવાલો અનેક છે. પોલીસે પણ હોટેલના સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે જ હેવાન શિક્ષકની મદદ કરનારની પણ શોધખોળ હાથ ધરી છે. પરંતુ સવાલ આવા હેવાનોથી દીકરીઓની રક્ષાનો છે.
રાજ્યમાં એક પછી એક બળાત્કારની ઘટનાઓ વધતી જઈ રહી છે. ક્યાંક સાવકો બાપ હેવાન નીકળે છે, ક્યાંક કાકો તો ક્યાંક પાડોશી. હવે તો શિક્ષકો પણ હેવાન બની રહ્યા છે. અવારનવાર શિક્ષકે છેડતી કર્યાના કિસ્સા પણ સામે આવે છે. તેવામાં હવે શિક્ષકે વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યું. એવું લાગે છે કે હવે દીકરીઓને શાળામાં મોકલ્યા પછી પણ વાલીઓએ તેની ચિંતા કરવી પડશે, કારણ કે જે આ રોજબરોજ કિસ્સાઓ વધી રહ્યા છે ને, આજે એક માતા એની દીકરીને શાળાએ મોકલે ને તો એ આશા સાથે મોકલતી હોય કે મારી દીકરી શાળાએ જઈને ભણશે, એનું ભવિષ્ય સારું બનશે, એ જ્ઞાન મેળવશે. પરંતુ એને તો ક્યાં ખબર હોય કે જ્યાં જ્ઞાન મેળવવા જાય છે ત્યાં શિક્ષકો જ્ઞાની નથી, હવસખોર છે અને પોતાની હવસ સંતોષવા માટે ગમે એ કરી છૂટે એવા છે. આજે દરેક માતા પિતા હવે આજે કિસ્સાઓ વધી રહ્યા છે ને દુષ્કર્મના શિક્ષકો દ્વારા, આચાર્યો દ્વારા, એને લઈને ચિંતા કરે છે કે અમે અમારી દીકરીને શાળાએ ભણવા મોકલી રહ્યા છીએ, શું ગેરંટી કે શાળામાં શિક્ષક કે આચાર્ય અમારી દીકરીની છેડતી નહીં કરે? શું ગેરંટી, શું અમે વિશ્વાસ કરીએ કે શિક્ષક કે આચાર્ય અમારી દીકરી સાથે બળાત્કાર નહીં કરે? અમારી દીકરીનો વાંક નથી, એ ભણવા જાય છે, શિક્ષકને ગુરુ તરીકે જોવે છે, પરંતુ એ શિક્ષક એને હવસ સંતોષવાનું એક સાધન તરીકે જુએ છે. ગુરુને બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. વર્ષો વર્ષોથી માતા પિતાથી પણ ઉપરનો દરજ્જો ગુરુને આપવામાં આવ્યો છે, પરંતુ આજના આ કળિયુગના ગુરુ તો જુઓ, શિક્ષકો જ્યારે આવી રીતે બળાત્કારના કિસ્સા શિક્ષકોના વધી રહ્યા છે ત્યારે સવાલ એ થાય કે શિક્ષણ જગત વારંવાર બદનામ થઈ રહ્યું છે, આને લઈને કેમ કોઈ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવતી? ચિંતા કરવી પડશે આ મુદ્દે, નહીંતર રાહુલ પરમાર જેવા હેવાનો પણ પીખવા બેઠા છે વિદ્યાર્થીનીઓને. જે આખો કિસ્સો હતો કે પહેલા તો વિદ્યાર્થીની દસમા ધોરણમાં ભણતી એ વિદ્યાર્થીની કે જેની સાથે પહેલા મિત્રતા કેળવે છે, હવે એક શિક્ષકે એના એની વિદ્યાર્થીની સાથે મિત્રતા કેળવવાની શું જરૂર પડી ગઈ? એને બર્થડે પાર્ટીમાં બોલાવે છે હોટેલમાં ખોટા આઈડી સાથે, અને પછી શું કરે છે? બળાત્કાર. અને પછી બળાત્કાર કરે છે, પછી એ વિદ્યાર્થીનીને હોસ્પિટલની બહાર મૂકીને ફરાર. શું મગજ વાપર્યું છે આ શિક્ષકે? બળાત્કાર કર્યો, હોસ્પિટલમાં મૂકીને પછી ફરાર, પકડાઈ ગયો, પોલીસના હાથે આવી ગયો. પરંતુ વિચાર કરો, હમણાં બોર્ડની એક્ઝામ આવવાની છે અને આ દસમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની, એનું તો આ ભવિષ્ય બરબાદ થઈ ગયું ને. એક્ઝામ સમયે આવી રીતે હરકત કરી એની સાથે. સરકારે પણ આ દિશામાં પગલાં લેવાની જરૂર છે, કારણ કે વારંવાર આવા લંપટ શિક્ષકોના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, એમની કરતૂતો ખુલી રહી છે. શાળાઓમાં દીકરીઓની સુરક્ષા મુદ્દે હવે કડક નિયમો બનાવવા જરૂરી બની ગયા છે. જો આવું ના થયું ને તો દીકરીઓની સુરક્ષા આપણે નહીં કરી શકીએ અને દીકરીઓની સુરક્ષા આપણા માટે સૌથી મોટો પડકાર બની રહેશે.